જય દ્વારકાધીશ મિત્રો. ગઈકાલે મેષ રાશિના ગુણધર્મ વિશે વાત કરી, પછી એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે શું મેષ રાશિના જાતકોએ અ, લ અને ઈ ઉપરથી જ નામ ધારણ કરવું જોઈએ, કે પછી જો કોઈનું મેષ રાશિ હોય પણ એનું નામ અ, લ, ઈ સિવાયની કોઈ રાશિના અક્ષરો ઉપરથી નામ પાડવામાં આવ્યું હોય તો શું તેને બે રાશિનું ફળ ભોગવવું પડે છે? આવી જ કેટલીક જ્યોતિષ વિષયક ચર્ચાઓ આજે આપને આ વિડીયોમાં કરશું. એ અગાઉ જો કોઈ મિત્રોએ હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપને વિનંતી છે કે આપ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. આવા વિડીયોઝ ગમતા હોય અને વધુને વધુ આવા વિડીયોઝ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને પણ ઓન કરી દેજો. આ ઉપરાંત તમને જો આ વિડીયોઝ તમારા મિત્રો સુધી પણ પહોંચાડવા હોય, તમને એમ લાગતું હોય કે ક્યાંક ને ક્યાંક જીવનમાં ઉપયોગી થશે, તો તમારા મિત્રો સુધી શેર કરો અને જરૂરથી આ વિડીયોઝ ગમે તો લાઈક કરજો. મિત્રો, આપણે ગઈકાલે જોયા મેષ રાશિના ગુણધર્મો. હવે આ મેષ રાશિ કેવી રીતે બને છે? તો ભાચક્રની અંદર ત્રણ નક્ષત્ર, એક અશ્વિની નક્ષત્ર, એક ભરણી નક્ષત્ર અને એક કૃતિકા નક્ષત્ર. આના બધા નક્ષત્ર ભેગા થવાથી, એ નક્ષત્રના તારાઓ ભેગા થવાથી એક રાશિનો ભાગ જે 30 અંશનો બને છે તેને આપણે મેષ રાશિ કહીએ છીએ. આ મેષ રાશિમાં અશ્વિનીના 4 નક્ષત્ર ચરણ હોય છે, ભરણીના 4 નક્ષત્ર ચરણ હોય છે અને એક નક્ષત્ર ચરણ કૃતિકા નક્ષત્રનું હોય છે. હવે મિત્રો, આ નક્ષત્રના ચરણના અક્ષર આપેલા હોય છે જેના આધારે બાળકોનું નામ રાખવાનું હોય છે. જેમ કે અશ્વિનીનું પહેલું નક્ષત્ર ચરણ છે એનો વર્ણ છે ચુ, બીજું ચરણ છે એનો નક્ષત્ર ચરણનો અક્ષર છે ચે, અશ્વિનીના ત્રીજા નક્ષત્ર ચરણનો અક્ષર છે ચો, ચોથા ચરણનો અક્ષર છે લા. ત્યાર પછી ભરણી નક્ષત્ર છે એના પહેલા ચરણનો અક્ષર છે લી, બીજા ચરણનો અક્ષર છે લુ, ત્રીજા ચરણનો અક્ષર છે લે, ચોથા ચરણનો અક્ષર છે લો અને કૃતિકા નક્ષત્રના પ્રથમ ચરણનો અક્ષર છે આ. તો મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો કે અ અને લના અક્ષરોનો તો ઉપયોગ થયો છે, પણ ક્યાંય ઈ અક્ષરનો ઉપયોગ નથી થયો. ઈ અક્ષર છે એ કૃતિકા નક્ષત્રના બીજા ચરણનો છે જે વૃષભ રાશિમાં આવે છે. એટલે આપણે છાપામાં, પંચાંગમાં, જ્યાં જ્યાં પણ મેષ રાશિના ઉલ્લેખમાં અ, લ અને ઈ અક્ષરો જોઈએ છે તો આ ઈ અક્ષર જે છે એ વૃષભ રાશિના પહેલા ચરણની અંદર, જ્યારે આપણે કહીએ કે ભાઈ વૃષભ રાશિની અંદર કૃતિકાનું બીજું ચરણ છે, જે વૃષભ રાશિ માટે પ્રથમ ચરણ બને છે, એનો અક્ષર છે. તો મિત્રો, રાશિ પ્રમાણે નામ નથી રાખતા આપણે, આપણે નક્ષત્ર ચરણના આધારે જ નામ રાખતા હોઈએ છીએ. અને કદાચ કોઈનું નામ જો રાશિ પ્રમાણે ન પાડેલું હોય, જેમ કે મારી તુલા રાશિ છે, જેના અક્ષર ર ને તો આપણે જાણીએ છીએ, પણ મારું નામ તો વિશ્વાસ છે, તો શું મારે વૃષભ રાશિની પણ અસર બ વ ઉ એમ કહેવાય છે કે વૃષભ રાશિના અક્ષર છે, એ પણ ભોગવવા પડશે? તો આનો જવાબ છે ના. ન તો મારે વૃષભ રાશિના કોઈ ફળને આધારે મારા જીવનની ગણતરી કરવી જોઈએ, અથવા તો મારે વૃષભ અને તુલા બંને રાશિનું ફળ ભોગવવું પડશે એવું પણ નથી. માત્ર ને માત્ર તુલા રાશિ, જે મારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતા એના આધારે મારા મનની સ્થિતિ, એના આધારે વિશોત્તરી ગણતરી, આ બધું ફળકથન થઈ શકે છે. માટે મિત્રો, જ્યારે પણ કોઈ બાળકનો જન્મ થાય છે અને એના નામ પાડવાની વાત આવે છે, ત્યારે આપણે રાશિઓ કરતાં પણ નક્ષત્ર અને નક્ષત્રના ચરણ સુધી જો જઈ શકાય તો એ રીતે બાળકનું નામાક્ષર અભિધાન કરવું જોઈએ. તો મિત્રો, આપને આ વિડીયોઝ જરૂરથી ગમતા હશે. આ વિડીયોઝને જરૂરથી લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. એ જ ઈચ્છા સાથે જય દ્વારકાધીશ.